રોજિંદા જીવનમાં વપરાતા ખોરાકની ખેતી થઈ રહી છે. સાત હજાર હેક્ટર જમીનમાં પ્રાકૃતિક ખેતી થઈ રહી છે. સાથે સાથે ખેડૂતને ભાવ પણ ખૂબ સારા પ્રમાણમાં મળી રહી છે. સાથે ખેતીમાં ઉપયોગમાં લેવામાં આવતી સામગ્રી પણ બહારથી લાવવામાં આવતી નથી. ખેડૂતો જાતે જ દેશી અથવા ગીર ગાયના છાણ અથવા ગૌમૂત્ર દ્વારા બનાવેલા શિવામૃતના યોગથી જમીનની ફળદ્રુપતા પણ ખૂબ જ વધારો થઈ રહ્યો છે. આજે જિલ્લા ખેતીવાડી અધિકારીએ એસ બી વાઘમશી કહે છે કે રાજ્ય સરકાર અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના પ્રયાસોથી ખેડૂતોમાં પ્રાકૃતિક ખેતી વિશે જાગૃતતા જોવા મળી રહી છે. આ માટે રાજ્ય સરકારે ઘણી જ પ્રોત્સાહન યોજના પણ જાહેર કરી છે. હજુ આગામી સમયમાં પણ ખેડૂતો મોટા પ્રમાણમાં પ્રાકૃતિક ખેતી તરફ વળશે, કારણ કે જે ખેડૂત આ પ્રકારની ખેતી કરી હશે તે ઉપર આરોગ્ય સાથે બજાર ભાવ પણ સારો મળી રહે છે. Bureau report, Diu Mirror News, Sutrapada.
આ જે તમે પ્રોડક્ટ બનાવો છો તેનું વેચાણ કઈ રીતના કરો છો?
જે સિટીના માણસો છે, એક માણસ છે એ બીજા માણસને જોડે અને બીજો માણસ એ ત્રીજા માણસની આપણી ભલામણ કરે, એવી રીતે શરૂઆતમાં જે આપણે મળેલા છે માણસો એને એ છે એ પોતે સાચી ગૌભક્તિ તે પોતે સિટીના માણસો કરે છે કે આજે માણસો ગાયના સાનિધ્યમાં રહેવા માગે છે અને ગાયના સાનિધ્યમાંથી અન્ન છે એ પણ પોતે ખરીદવા માગે છે. ત્યારે અમારે જે પણ ખેત પેદા થાય છે, ધારો કે છે ઘઉં છે, બંસી, બાજરો છે, જુવાર છે, સિંગ છે, સિંગદાણા છે, સિંગ તેલ છે, ગોળ છે અમારી શેરડીનો, જે પોતે તો ટોટલ વસ્તુ છે એ પોતે જ પ્રોસેસિંગ કરું છું, પેકિંગ કરું છું અને પોતે જ એમઆરપી નક્કી કરું છું અને પોતે જ માર્કેટમાં મૂકું છું, જેથી કરીને આપણે આપણા જે માલની વેલ્યુ છે એ આપણે આંકી શકીએ તો જ આમાં ખેડૂતને બે પૈસા મળી શકે અને માણસો છે એ હોશે હોશે આ વસ્તુ ખરીદે છે.
એટલે એટલે તમારો કહેવાનો મતલબ એવો છે કે આ વસ્તુ જે છે એ આપણે ડેલી અનાજ પેટે લેવા લઈએ તો આપણે રોગોમાં પણ ઘણો બધી ઘટાડો આવે છે, એના વિશે શું કહેવું છે તમારે?
આજે માણસો જે બીમારીની મહામારી, આ જે કોરોનાની મહામારી છે એમાં ઝઝૂમી રહ્યા છે, તે ફેમિલી જે જૂના પહેલાં એ વાત હતી કે ભાઈ ફેમિલી ફાર ડૉક્ટર હોવો જોઈએ એમ, પણ આજે ફેમિલી ડૉક્ટરની જરૂરિયાત નથી, એક ફેમિલી ફાર્મર હોવો જોઈએ. જે ફાર્મર છે એ ટોટલ ઇમ્યુનિટીવાળો ખોરાક છે એ એને એના સુધી પહોંચાડી ગયા, એટલે ફેમિલી ડૉક્ટરની જરૂરિયાત નથી, પણ ફેમિલી ફાર્મરની જરૂરિયાત છે. જ્યારે
કઈ કઈ વસ્તુની જરૂરિયાત પડે અને કઈ રીતના તમે દવા બનાવો છો એના વિશે માહિતી આપશો?
હા, દરેક ખેડૂતોને જો કે ખ્યાલ જ હોય છે, છતાં પણ આપણે વાત કરીએ તો જે દસ પર્ણી અર્ક છે એ સિઝન વાઇઝ બનાવી લેવાનો છે, જે ગાય ન ખાતી હોય સાત પાંદડાનો, બરાબર, અને નિમાસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, એવી રીતે. ત્યારે જે પાણીનો આપણો જે વેન હોય એની બાજુમાં આપણા ટીપડા રાખેલા છે, જે જીવામૃતનો જે કન્સેપ્ટ આપેલો છે સુભાષ પાલેકરજીએ, એમાં બસો લીટરના બેરલની અંદરમાં બે થી દોઢ કિલો ગોળ, દસ લીટર ગૌમૂત્ર, દસ કિલો ગોબર, પેડ નીચેની ક્યાંય વડલા નીચેની માટી મુઠ્ઠીભર અને આપણે કોઈ પણ કઠોળનો લોટ, આને સાત દિવસ સુધી ઘડિયાળના કાંટા ઉપર રાઉન્ડ ફેરવવાનો અને એ દ્રાવણ બની જાય છે. એ આપણું સંપૂર્ણ રીતે આપણી જમીનની અંદરમાં જે બેક્ટેરિયલ ખાદ છે એ આપણું તૈયાર થઈ જાય છે. એક રૂપિયાનો બારોબારથી લેવા જવાનો કોઈ ખર્ચો ખેડૂતોને રહેતો નથી, માત્ર ને માત્ર એક બેરલની જરૂરિયાત છે, તેનાથી ચાલે છે.
આ ભગવાનભાઈ, તમે આ પ્રાકૃતિક ખેતી જે કરો છો એમાં તમને શું શું બેનિફિટ રહી છે અને કેટલા ટાઈમથી તમે પ્રાકૃતિક ખેતી કરો છો?
હું સાત વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. જે સુભાષ પાલેકરે જે પ્રાકૃતિક ખેતીનો કન્સેપ્ટ આપેલો છે, જે એક ગાયથી પાંત્રીસ એકર જમીન થઈ શકે રાસાયણિક કે કોઈ પણ પેસ્ટિસાઇડની દવા વગર, તો એ શિબિર કરે છે. ત્યાર પછીથી હું પ્રાકૃતિક ખેતીમાં જોડાયેલો છું અને મને બહુ સારું એવું પરિણામ મળે છે. હું પહેલાં જે દેશી હાઇબ્રિડ બિયારણ લગાવતો હતો એને બદલે અત્યારે દેશી લગાવું છું. આ આ બંસી ઘઉં છે અમારા, આ બંસી ઘઉં છે, આના હું હજાર રૂપિયાથી બારસો રૂપિયા વીસ કિલો વેચું છું, બરાબર. અને આમાં મને ઉત્પાદન હું બારસો રૂપિયા છે, જ્યારે માર્કેટમાં હાઇબ્રિડ વેરાયટીના ઘઉં છે, રાસાયણિકવાળા ઘઉં છે, એના ઘઉં છે એ ત્રણસો ને સિત્તેર રૂપિયાની આસપાસ વેચાય છે. તો એનાથી ઉત્પાદન થોડું ઓછું મળે છે, પણ એના કરતાં ભાવ વધારે મળે છે. અને લોકો છે આજે કોરોનાની મહામારીમાં માણસો છે ઇમ્યુનિટી વધારો, ઇમ્યુનિટી વધારો, આવા સંજોગોની અંદરમાં ઇમ્યુનિટી ક્યારે વધે કે દેશી અન્ન હોય અને દેશી બીજથી જો નો જો કોઈ પણ ખેત પેદાશ હોય અને રાસાયણિક પેસ્ટિસાઇડ વગરની હોય, જે પ્રાકૃતિક રીતે જે પકા ઉત્પન્ન થયેલી વસ્તુ હોય, તો એના કારણે.